હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું મજામાં છું. તો બધા મજામાં છે ને? બધાને હર મહાદેવ, જય માતાજી. સવારના બધાને ગુડ મોર્નિંગ. આજમાં જવાનું છે આપણે ટાટા, તમે જોઈ લીધું છે આગળ. જવાનું છે તળાજા. આપણે બેનોને લાવવાનું છે વસ્તુ બધી, મારે લાવવાની છે દવા, અમુક બિયારણ એવું. જવાનું છે તળાજા. આપણે ગાજરનું બી ખાસ લેવા જવાનું છે ને કપાસની દવા લેવા જવાનું છે, એટલે જવાનું છે તળાજા. આપણે મારું રંગ તળાજાના કોણ કોણ વ્યક્તિ જોવો છો તો કોમેન્ટમાં કહી દેજો. અમે તળાજાના છીએ. તો આવી રીતે છે ને તમે તળાજાનો ડુંગરો બતાવી. તળાજાના છે ને ખબર હશે તે તળાજા કેવું છે. આપણું રંગેલું રંગેલું તળાજા, રંગેલું તળાજા કહેવાય ભાવનગરનું. તો આવી રીતે છે. અત્યારે જો વાગી જશે નવ દસ વાગવામાં છે. આ બાજુ આપણું કોબીન ફૂલેવાની જરૂર મસ્ત મજાનું ઊભું છે. એની ઈયળની દવા લાવવાની છે આપણે. ને કપાસમાં આપણે લાવવાની છે ઓલી દવા, શું કહેવાય, થ્રીપની. એમાં ઈયળની દવા બે લાવવાની છે. વધારે દી હાટું જવાનું છે. તમે કોઈ તળાજા આવેલા છો તો કોમેન્ટમાં કહી દેજો. તો મય તળાજા આવે તો જવાનું છે તળાજા. તો તમે કન્ટિન્યુ બધા બન્યા રહેજો, આખો વ્લોગ જોઈજો. ન હોય બધા સબસ્ક્રાઈબ કરી લેજો ને શેર કરતા રહેજો તમારો ભાઈ બનોને, તો આપણે થોડું થોડું આગળ વધીએ. તો જે ઓળખતો એ મને કોમેન્ટમાં કહેજો. અમે જો તળાજા નીકળી ગયા છે ને પૂગવામાં આવી ગયા છીએ. તો આમાં ડુંગરો દેખાતો છે તમને. એનું હટાણું કરવાનું છે, મારા દવા લાવવાની છે. એનું આગળ કીધું અત્યારે ફોન એને ચડી ગયા છે હાઈવે. હવે તળાજા ડુંગરો દેખાય, તળાજા છે અમારે. એની કહાની બહુ લાંબી છે, આપણને બહુ ખબર નથી આગળ. માથે જાય એટલે બહુ મજા જ આવે વધારે. લોકેશન જ એવું છે. તમે કોઈક દી આવો તો તળાજા ડુંગરો ચડજો. અમારે આવી રીતે છે. અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયેલું છે, વાદળા છે ચારે ભાઈ. આવી ગયા છીએ તળાજાના ગામમાં. તમને દેખાય છે પાછળનો નજારો બધો. જાય છે ધીમે ધીમે લેવા બધું ને જાય છે વાય ચોકમાં આપણે બકાલાને બે લેવા. ઓલી પણ છે બકાલાને બે છે વાય ચોકમાં. આપણે જવાનું છે બકાલાને બે લેવા. ધીમે ધીમે હાલ્યા જાય છે હમણાં બજારમાં. ગરદી બહુ નથી, નકર ગરદી ફૂલ હોય. ગાડી એક ઠેકાણે પાર્કિંગમાં મૂકીને એ આવ્યા છે. આજ ગરદી હાવ ઓછી છે. અહીંયા છે એક બકાલાની દુકાન, એક છે આગળ નાખી ભગતમાં, તો અહીંથી લેવાનું છે બે ઠેકાણે.
અમે જો માર્કેટમાં આટો મારીએ છીએ, બેનો પર લઈએ છીએ કટલેરી બધી. અમે ધીમે ધીમે ગાડી બાજુ જઈએ છીએ. હું ડ્રામામાં આવી ગયા છે. મેં લીધું છે તેલનું ડબલું તારા. ને ધીમે ધીમે તો ગાડી બાજુ તરફ જાય છે, નીકળી જવું છે. તમારે કાંઈ લેવાનું છે? ભાગી જાવ. હા, મળે, હા, એ લેવાના છે. થોડી થોડી વસ્તુ લેવાની છે માર્કેટમાં. લે એ બહુ કાંઈ લેવાનું છે નહીં. હવે ધીમે ધીમે નીકળવાનું છે. એક મોળિયા લેવાના છે, એક દુકાને જઈને તમને બતાવી આગળ. હાલો ને હવે એ ન રે એટલે કાંઈ વલોગ ન ઉતારે, લેવામાં રહેવાનું હોય એટલે. અમે તળાજા આવ્યા હતા, જો અમે મારા કાકાની દુકાને આવ્યા છીએ. અહીં વેલવેટ ને તમામ વસ્તુ, ગોદડી, સુંદડી ને જીમી કપડું, કેલિસન તમામ મળે છે. જે મિત્રોને લેવું હોય તમને આગળ એડ્રેસ કહે. અત્યારે નોર્થ ચાલે છે, ભાડે આપે છે. એડ્રેસ છે આહીરાણી ટેડીશનલ ડેસ, આપણા રોડ, એનો નંબર ઉપર આપેલો છે, તમે લઈ કોન્ટેક્ટ કરી.